એ આપણા પરિચય ન ત્યારે દુકાનનો સેવ કરવામાં આવે છે કઈ જગ્યાએ કરવામાંય તેના માટે કરવામાંય શું છે મારું નામ મયંક દેસાઈ ચીફ સેનિટરી ઇન્સ્પેક્ટર નડિયાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અગાઉ પણ તમે જોયું કે આખા નડિયાદમાં મહાનગરપાલિકા બન્યા પછી માનનીય કમિશનર સાહેબ વહીવટદાસ શ્રી કલેક્ટર સાહેબ જે છે અત્યારે તે અને આપણા લોકલવાડીના ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ સાહેબ વારંવાર નગરપાલિકા દ્વારા સત્તા અભિયાન ચાલુ હોય પબ્લિકમાં પણ અમે અવેરનેસના કાર્યક્રમો કરતા હોય સ્કૂલ કોલેજોમાં કાર્યક્રમો કરતા હોય કે સત્તા બાબતેમાં ત્યારે જ્યારે નડિયાદના હર સમા વિસ્તાર સ્ટેશન પર જ્યાં લોકોની અવરજવર થતી હોય બહારથી પબ્લિક આવીને અહીંયા આગળ ઉતરતી હોય ને આ લોકોને અગાઉ પણ અમે વારંવાર નોટિસો આપી છે ફાઇન કર્યો છે ને અગાઉ તમે જાણો છો કે રજવાડી ટી સ્ટોલ અને માલિક ટી સ્ટોલને દુકાન સીલ કરી અને ત્યારબાદ દસ દસ હજારનો દંડ કરેલો છે તેમ છતાં વારંવાર કહેવા છતાં જાહેરમાં કચરો ટ્રાફિકની અડચણો ઊભી કરે ને અમે જ્યારે આવીએ ત્યારે કચરા જોવા મળે છે ના છૂટકે અમે ગયા બીકે પણ અમારા સેનેટરી સ્ટાફ દ્વારા એમને કહેવામાં આવ્યું છે ભાઈ કચરો તમે વારંવારો માણસ જુદો રાખો કે કચરો રોડ પર જે તમારા પેપર કપ છે ચાના ઉડીને આવે ના તેમ છતાં કોઈ પણ પ્રકારની જાણ હતી કરવા છતાં કચરો એમની દુકાનોની બહાર કચરા ઢગલા રહેતા હોય છે આજે અમે આવ્યા અમે વિડીયોગ્રાફી પણ કરેલી છે ના છૂટકે અમારે આ કાર્યવાહી કરવી પડે છે અને અત્યારે રાજસ્થાની કચોરી પછી રજવાડી ટી સ્ટોલ અને માલિક ટી સ્ટોલને અમે અત્યારે સીલ કરી દીધેલો છે ત્યારબાદ તમારા માધ્યમથી હું કહેવા માંગુ છું અત્યારે ફક્ત ઝુંબેશ ડોર ટુ ડોર ની ગાડીઓ રોજે રોજ સોસાયટીઓ ગલી બોલ્લા કે કોઈ કોમર્સિયલ લેકોમાં જાય છે તેમ છતાં નડિયાની જનતાને હું અપીલ કરું છું કે મહેરબાની કરીને ડોર ટુ ડોરમાં જે આવે છે રોજે રોજ હવે એમાં કચરો આપો હજુ પણ સોસાયટીઓ વિસ્તારમાં કોમર્શિયલ એકોમામાં દુકાનો બંધ કરીને કચરો રાત્રે બહાર નાખીને જાય છે અત્યારે તમે પહેલા જાણતા હતો કે કચરાના સ્પોટો નડિયાદમાં પહેલા વધારે હતા અત્યારે અમે જે નડિયાદમાં ચેતક કચરા પેટી છે એ બંધ કરી દીધી છે મહાગુજરાતની બહાર છે એ બંધ કર્યું છે બેંક ઓફ બરોડા સામે પીટલા રોડ બંધ કર્યું છે ફુલભાઈ માતા ચક્રાથી ભાગોર બંધ કર્યું છે ધીમે ધીમે અમે કચરા પ્રત્યે જાગૃત થયા છે હજુ પણ પ્રજાને જાગૃત થઈ અને નડિયાદ કોર્પોરેટમાં સહભાગી બની અને આપણું શહેર સ્વચ્છ બને તે માટે સરકારશ્રી દ્વારા જે પહેલ કરવામાં આવ્યા છે આપણા કમિશનર સાહેબ આટલું કામ કરતા હોય એમએલએ સાહેબ આટલું કામ કરતા હોય સ્વચ્છતા બાબતે આપણે પણ બધાએ સહ સહકાર આપી અને આપણા નડિયાદને ગ્રીન સિટી ક્લીન સિટી બનાવવા my school is one such future-ready school where i understand each and every concept taught in the class and don't rote learn where teachers don't just use books and blackboard to teach but use new ways of teaching and learning like audio-visual learning activity-based learning and group activities which enhances my conceptual understanding my school also teaches coding which is an important 21st century skill not just that i get an opportunity to showcase my skill on a national platform and with all this i acquire important skills that make me future ready and confident would you also like to know where is my future ready school Visit now and see for yourself.